હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે જોવાનું છે ધોરણ 6નું વિષય ગણિતનું પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાની થીયરી જોવાની છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ કે અપૂર્ણાંક સંખ્યા એટલે શું થાય? તો વ્યાખ્યા: જે સંખ્યાને અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય તે સંખ્યાને અપૂર્ણાંક સંખ્યા કહે છે. તો એક્ઝામ્પલ જોઈએ કે 5 એના છેદમાં 6, તો 5ને અંશ કહેવાય અને 6ને છેદ કહેવાય. એવી રીતે બીજા એક્ઝામ્પલ જોઈએ તો 7ના છેદમાં 2, 1ના છેદમાં 2, 3ના છેદમાં 2, આવી બધી સંખ્યાને અપૂર્ણાંક સંખ્યા કહેવાય. ચાલો હવે આપણે જોઈએ અપૂર્ણાંક સંખ્યાના પ્રકારો. તો બે પ્રકાર છે, શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક જોઈએ, જે સંખ્યાનો અંશ નાનો હોય અને છેદ મોટો હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે. જેમ કે 3ના છેદમાં 5, તો અહીંયા અંશ નાનો છે જુઓ છેદ કરતાં. એવી જ રીતે 2ના છેદમાં 7 અને 1ના છેદમાં 3. અહીંયા ત્રણેય એક્ઝામ્પલમાં જુઓ તમે, અંશની સંખ્યા નાની છે અને છેદ મોટો છે, તો આવા જ અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. જેની કિંમત 1 કરતાં ઓછી હોય, એટલે કે 3ના છેદમાં 5નો આપણે ભાગાકાર કરીએ તો 1 કરતાં આપણને ઓછો મળશે. એવી જ રીતે આપણે બીજો પ્રકાર જોઈએ, અશુદ્ધ અપૂર્ણાંક. જે સંખ્યાનો અંશ મોટો અને છેદ નાનો હોય તે સંખ્યાને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. જેમ કે 7ના છેદમાં 5, 7 એટલે કે અંશ તેનો મોટો છે છેદ કરતાં. 8ના છેદમાં 6 અને 10ના છેદમાં 9, તેની કિંમત 1 કરતાં મોટી એટલે કે વધુ હોય. અહીંયા તમે 7ના છેદમાં 5નો તમે ભાગાકાર કરશો તો તેનો જે જવાબ મળે તે 1 કરતાં કેવો હશે? મોટો હશે. એટલે કે અશુદ્ધ અપૂર્ણાંક હોય તે 1 કરતાં એની કિંમત વધારે હશે. ચાલો તમારે જો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. ચાલો હવે આપણે આગળ જોઈએ મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક કોને કહેવાય? જે સંખ્યાનો એક ભાગ પૂર્ણાંક હોય અને બીજો ભાગ અપૂર્ણાંક હોય તેવી સંખ્યાને મિશ્ર અપૂર્ણાંક કહેવાય છે. જેમ કે અહીંયા એક્ઝામ્પલ આપેલું છે 3 પૂર્ણાંક અને 5ના છેદમાં 6, બરોબર? તો 3 કેવા છે? એક ભાગ પૂર્ણાંક છે અને બીજો ભાગ અપૂર્ણાંક છે, તો આને મિશ્ર સંખ્યા કહેવાય.
તો ચાલો હવે આપણે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા કઈ રીતે ફેરવવા એ જોઈએ. સૂત્ર જુઓ, ભાગફળ શેષના છેદમાં ભાજક. હવે તમને એવું થાય કે ભાગફળ, શેષ ને ભાજક કોને કહેવાય, બરોબર? તો આપણે એક્ઝામ્પલથી જોઈ લઈએ. ચાલો, તો એક્ઝામ્પલ છે 13 ભાગ્યા 12, એટલે 13નો અને 12નો શું કરવાનો છે? આપણે ભાગાકાર કરવાનો છે. હવે તમને એમ થાય કે ઉપરનું અંદર મૂકવાનું આવશે ભાગાકારમાં કે નીચેનું? તો એટલું યાદ રાખવાનું સ્ટુડન્ટ કે જે ઉપર હોય ને અંશમાં તે આપણે અંદર મૂકવાનું અને છેદમાં હોય તે આપણે બહાર મૂકવાનું. ચાલો, તો 12 એનો ભાગાકાર 13ની સાથે, તો 12 એકા 12, 13માંથી 12 જાય તો કેટલી શેષ આવે? 1 આવે. હવે જુઓ તમે, અહીંયા મેં તમને દર્શાવ્યું છે કે જે અંદરની બાજુ 13 છે ને એને ભાજ્ય કહેવાય, બહારની બાજુ 12 છે તેને ભાજક કહેવાય, ઉપર જે મળે તેને ભાગફળ કહેવાય અને નીચે જે મળે તેને શું કહેવાય? શેષ કહેવાય. હવે સૂત્ર મુજબ આપણે ગોઠવણી કરશું એટલે આપણને મિશ્ર અપૂર્ણાંક મળશે. અહીંયા શુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંક મેળવવાનો છે. તો ચાલો, મિશ્ર અપૂર્ણાંક કઈ રીતે મળે? ભાગફળ હોય તેને આપણે અહીંયા સાઈડમાં મૂકવાનું. જુઓ, ભાગફળ શું છે? 1 છે. ચાલો, શેષને ક્યાં મૂકવાની? ઉપર. તો 1ને ક્યાં મૂકશું આપણે? ઉપર. અને ભાજક 12 છે તેને આપણે નીચે મૂકશું. તો 13ના છેદમાં 12 છે અશુદ્ધ અપૂર્ણાંક, એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવા 1 1ના છેદમાં 12. ચાલો હવે આપણે આગળ જોઈએ, મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું. હવે આનું ઉલટું, આ આપણને આપ્યું હશે મિશ્ર અપૂર્ણાંક, એનું આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું. તો કઈ રીતે? ચાલો એ પણ જોઈએ. સૂત્ર આપેલું છે, પૂર્ણાંક ગુણ્યા છેદ પ્લસ અંશના છેદમાં છેદ. હવે તમને એવું થાય કે આ ટીચર શું બોલે છે, તો ચાલો આપણે એક્ઝામ્પલથી જોઈએ. અહીંયા તમને એક મિશ્ર અપૂર્ણાંક આપેલો છે 1 1ના છેદમાં 12. ચાલો, તો એને આપણે શું કરવાનું? જો સૂત્ર મુજબ કરતા જઈએ, પૂર્ણાંક, તો આ એક પૂર્ણાંક છે, એને ગુણ્યા છેદ કરવાનો, તો 1 ગુણ્યા 12 કરવાના, એના પ્લસ અંશ કરવાનો, તો 1 ગુણ્યા 12 એના પ્લસ અંશ એટલે કે 1, તો 1 ગુણ્યા 12 પ્લસ 1, આ બેનો ગુણાકાર, એનો જે જવાબ આવે એની સાથે એકનો સરવાળો એટલે કે અંશનો સરવાળો કરવાનો અને છેદમાં અહીંયા છેદ મૂકવાનો, તો છેદમાં 12 આવે. તો 12 એકા 12, 12 ને 1 13, તો 13ના છેદમાં 12 આવી ગયું ને? જોયું ને, આપણે ઉપર જોયું હતું કે અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અને મિશ્ર અપૂર્ણાંકમાંથી શું કર્યું આપણે? અશુદ્ધ અપૂર્ણાંક મેળવી લીધો. જોયું ને કેટલું સરળ છે? તો આવી જ રીતે એક્ઝામ્પલ મેં તમને સમજાવ્યું ને, એવી જ રીતે તમારે આ બીજું એક્ઝામ્પલ હું તમને હોમવર્કમાં આપું છું, બરોબર? તો કરીને મને જવાબ કમેન્ટમાં જણાવજો કે શું આન્સર આવે છે, બરોબર? સાથે આપણે અપૂર્ણાંક સંખ્યાનું થિયરી કમ્પ્લીટ થાય છે. આગળના વિડીયો લેક્ચરથી આપણે સ્વાધ્યાય 7.1 શરૂ કરશું. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. Thank you.